નમસ્કાર ગુજરાત, ફરી સ્વાગત છે આજના તાજા હવામાન સમાચાર વિડીયોમાં. તો આજે મિત્રો આપણે વાત કરવાનું છે કે હાલમાં વિવાદમાં રહેલા અરવલ્લી વિવાદ પર્વતમાળા અસ્તિત્વ પર છે તે ખતરો સામે આવી રહ્યો છે કે સુપ્રીમ કોર્ટ અને કેન્દ્ર સરકારે શું છે તે આ મામલે નિર્ણય લીધો છે તેની વાત કરીશું. તેની પહેલાં સુપ્રીમ કોર્ટ દ્વારા અરવલ્લી પર્વતમાળાને નવી 100 મીટરથી વધુ ઊંચાઈની વ્યાખ્યા સ્વીકારવા છે તે આપવા ગંભીર વિવાદ ઊભો થયો છે અને નાની નાની ટેકરીઓ છે તે ખાણકામ અને પર્યાવરણ વિવાદ છે તે વિનાશ સર્જાઈ શકે છે. વિવાદનું અરવલ્લીનું જે નવી વ્યાખ્યા હતી તે તમે જોઈ શકો છો કે આ નીચેનો જે 100 મીટરનો ભાગ છે તે હવે અરવલ્લીનો ભાગ છે તે નહીં ગણાય અને 100 મીટર જે ઊંચું છે તે છે તે ગણવામાં આવશે. આવી સમસ્યા સામે છે તે દેશવ્યાપી વિરોધ પ્રદર્શન છે તે રાજસ્થાન, હરિયાણા, દિલ્હી અને સામાજિક સંગઠન અને નાગરિકો દ્વારા છે તે ઉગ્ર વિરોધ છે તે આ આંદોલન છે તે કરવામાં આવી રહ્યા છે. તો અરવલ્લી આંદોલનમાં વિરોધ પ્રદર્શન રાષ્ટ્રપતિના નામે છે તે લોહીના પત્ર પણ છે તે જેવા આકાર પગલાં સામે આવી રહ્યા છે. તો હવે શરૂ કરીએ આજના તાજા હવામાન સમાચાર. નમસ્કાર મિત્રો, તો આજે તારીખ 31/12/2025 અને છેલ્લે છેલ્લે ગુજરાત છે તે ધમરોડી નાખવામાં આવે કોઈ વાર નથી. તો મિત્રો, હવામાન વિભાગની ખૂબ જ મોટી અપડેટ આવી છે કે આગામી ટૂંક જ સમયમાં છે તે ગુજરાતના હવામાનમાં પલટો આવશે અને જે પાકિસ્તાન નજીક જે અત્યારે હાલ જે નવી સિસ્ટમો બની રહી છે તો તેના ડિટેલ સાથેના વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ગુજરાતના હવામાન સમાચાર અંગેની વાત કરીશું. ગુજરાતમાં ઠંડી કેવી પડશે, માવઠું પડશે કે નહીં તેની તમામ સમાચારોની વાત આજના વિડીયોમાં હું તમને છે તે કરવાનો છું. અને અમારી આ યુટ્યુબ ચેનલને છે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો કરી લેજો, કારણ કે આપણે આ ચેનલ ઉપર તમને ડેલી ન્યૂઝ છે તે મળી જવાના છે. તો મિત્રો, હવે વિડીયોની શરૂઆત કરી દઈએ. તો મિત્રો, આજે વાત કરીએ તો બંગાળની ખાડીમાં બે મોટા વરસાદી વાવાઝોડા છે તે અત્યારે જોવા મળી રહ્યા છે, જે આગામી દિવસોમાં ગુજરાત નજીક હશે તે આવી જશે. જેના કારણે આજે હવામાન વિભાગની છે તે આગાહી કરી છે કે આગામી નવા વર્ષ એટલે કે 2026માં છે તે શરૂઆતમાં જાન્યુઆરીની શરૂઆતમાં છે તે મિત્રો માવઠું છે તે પડી શકે છે. તો ખેડૂતો મિત્રો માટે છે તે ગંભીર સમાચાર સામે આવ્યા છે. મહિનામાં માવઠું પડવાની શક્યતા છે. તો મિત્રો, આજે હવામાન વિભાગે કરેલી આગાહી ઉપર આપણે છે તે એક નજર ફેરવવાની છે અને આપણે ફક્ત છે તે નજરના અંદાજે કહી શકીએ છીએ કે 2025ની વિદાય અને 2026નું સ્વાગત છે તે ઝાપટાની સાથે છે તેવી આગાહી ગુજરાતના ખેડૂતો ચિંતાજનક છે તે માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું મજબૂત વેસ્ટ ઇન્ડિઝની જે અસરના કારણે 31 ડિસેમ્બર 1 જાન્યુઆરી કચ્છ સહિતના સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતના છૂટાછવાયા માવઠાની આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી છે. તેમના મતે આ વરસાદથી છે તે પાકોને નુકસાન પણ થઈ શકે છે અને હાલ તો ખેડૂતોને છે તે પાકના નુકસાનના કારણે જે ધિરાણ છે તે પૂરેપૂરું મળ્યું નથી અને ત્યાં ઉપર જતાં અત્યારે ફરી માવઠું છે તે પડવાની પણ શક્યતા કહેવામાં આવી છે. જ્યારે હવામાનમાં ફેરફાર થવાની બીમારીનું પ્રમાણ છે તે વધી રહ્યું છે અને આપ તમામ મિત્રોને ખ્યાલ છે કે જ્યારે જ્યારે ગુજરાત ઉપર ખતરો આવે ત્યારે ત્યારે છે તે બીમારી અને વરસાદ અને વાતાવરણમાં મોટો મોટો પલટો આવતો હોય છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો આંબાલાલ પટેલે જણાવ્યું છે જે ગઈકાલે 30 ડિસેમ્બર વાતાવરણ છે તે વાદળછાયું છે તે બની રહ્યું છે અને આજે 31 ડિસેમ્બર 1 જાન્યુઆરી રાજ્યના અનેક વિસ્તારોમાં છે તે હળવા ઝાપટા પણ પડવાની શક્યતા છે તે મિત્રો વ્યક્ત કરવામાં આવી છે. કચ્છમાં વરસાદની તીવ્રતા વધુ રહેવાની શક્યતા છે, જ્યારે સૌરાષ્ટ્રના મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા અને જામનગર તથા દરિયાકાંઠાના ભાવનગર, અમરેલીના ગીર સોમનાથ જિલ્લામાં સામાન્ય ઝાપટાની આગાહી છે તે કરવામાં આવી છે. જો મિત્રો માવઠાની છે તે ઝાપટા નહીં પડે તો સવારમાં છે તે વાતાવરણ છે તે જેમ તમે ધુમ્મસ છે તેમ વધતો જશે અને જે ઝાકળ પડવાની પણ શક્યતા છે તે વ્યક્ત કરવામાં આવી છે. તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણામાં હળવો વરસાદ છે અને મિત્રો દક્ષિણ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ છે તે રહેવાનું અનુમાન છે તે લગાવવામાં આવ્યું છે. આ બાદ હવામાનના કારણે ખેડૂતોમાં ચિંતા છે તે વ્યાપી છે. ત્યારે મિત્રો આપણે વાત કરીએ તો હવામાન વિભાગમાં ગુજરાતના સૌરાષ્ટ્રના કચ્છ અને દીવમાં દમણમાં 31 ડિસેમ્બર આગળ દિવસોમાં સંપૂર્ણપણે હવામાન સૂકું રહેવાની પણ છે તે આગાહી કરી છે. તો ખેડૂતો મિત્રો માટે છે તે સારા સમાચાર કહી શકાય કે હાલ ગુજરાત ઉપર છે તે કોઈ મોટો ખતરો નથી. ફક્ત સવારના જે વાતાવરણ છે તેમાં ઝાકળ પડવાની પણ શક્યતા છે તે સામે આવી છે. વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે કે ગુજરાતમાં સુધી વરસાદ લાવે તેવા કોઈ સંકેત નથી. હાલ મિત્રો રાજ્યમાં સવાર સાંજ ઠંડી અને બપોરે ગરમી એમ બેવડી ઋતુનો અનુભવ છે તે સામે આવી રહ્યો છે. નલિયામાં મિત્રો 12.6 ડિગ્રી સાથે વરસાદનું સ્થળ છે તે ગુજરાતનું સૌથી મોટું નોંધાયું છે. વરસાદી માહોલ ન હોવાથી નવા વર્ષની ઉજવણી માટે વાતાવરણ અનુકૂળ રહેવાની અપેક્ષા છે તે પણ કરવામાં આવી છે. તો મિત્રો અત્યાર પછી વાત કરીએ તો ગુજરાતમાં ધીમે ધીમે ઠંડી વધી રહી છે અને આગામી તમને ખાસ જણાવી દઉં કે જે ઉત્તરાયણના દિવસોમાં છે તે કે ઉત્તરાયણ રશિયાઓ માટે છે તે સૌથી સારા સમાચાર છે કે આ વર્ષે પવન અને જે છે તે પણ સારું રહેવાનું છે. તો તમે મોજથી છે તે આ પર્વનો ઉત્સવ છે તે મજાવી શકશો. તો ગુજરાતમાં ધીમે ધીમે ઠંડી વધી રહી છે અને રાજ્યમાં પણ બેવડી ઋતુનો અનુભવ જોવા મળી રહ્યો છે. ઠંડી બંને વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો આગામી 48 કલાક સુધીમાં રાજ્યમાં કોઈ પણ મોટો ફેરફાર છે તે થશે નહીં. 48 પછી તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો છે તે ઘટાડો સામે આવી શકે. આજે રાજ્યમાં સૌથી છે તે વધારે જે નલિયામાં છે તે 12.6 ડિગ્રીનું તાપમાન છે તે નોંધાયું છે. તો આ આભાર મિત્રો, આજે આપણે ગુજરાતના હવામાન અંગેની કેટલાક મહત્વના સચોટની વાત કરીએ. આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરી દેજો અને ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. મળીએ કાલે નવા વિડીયો સાથે. જય માતાજી, જય દ્વારકા.